એ મારો બેટો ભીખાને બોલાવવો જોઈએ. એના ઘરના ને બધા મંદિરે પગે લાગવા ગયા છે, તો ભીખાને વાહે મોકલું તો વળી જો ત્યાં ચર્ચા કરે ને આવે તો આવે હારે. હવે એવું કંઈક ગોઠવું બીજું હું. એટલે હું ભીખાને ફોન કરું પેલા. હેલો.
લે, આ તો પતલ નો ફોન.
હા ભીખા, અહીંયા આવે ને, કામ છે થોડુંક.
હા પતલ. હા પતલ. ક્યાં વાડીએ કે ઘરે?
વાડીએ વાડીએ સૌ હું.
વાડીએ તો ને મારો કાકો બાકો નથી આવ્યો ને પતલ?
હા. ના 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 ના, એવું નથી ભાઈ. હવેથી અહીંયા આવતો હશે તો જેલમાં હશે.
આ તો આવું લો હમણે.
એ હા.
પતલ નો ફોન આવ્યો, પતલ નો ફોન. આવજે ઈ કે વાડીએ. લે વાડીએ હું જઈ આવું છે બીજું હું. હા પતલ બેતા નહીં. હા પતલ, હા.
રામ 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 રામ.
હા પતલ, કેમ છે?
હા, બે બે મજા છે.
હવે પતલ તમારો ફોન આવ્યો અને હું બરોબર ઓલામાં હરખું કરતો તો બધું પાણી હલવાનું હતું ને છોકરીમાં, તો મેં કીધું કાઢી નાખું, રાખ ને બાખ ને બધું ભેગું થઈ ગયું હતું.
હા હા હા, એ બધું થયું હોય ને. હા, હવે એમાં એવું છે ને ભીખા, હા, તે એ બધા છે ને મંદિરે પગે લાગવા ગયા છે.
અને આપણે હા પતલ હું હા
એટલે હા, એટલે તું જો તું હા, એટલે તો તું વાહે ત્યાં જા અને ત્યાં બધી ચર્ચા કરીને જો તારે ઘરના માને તો તેડીને ઉયો આવે, અને નકર બધું પાકું કરી આવે અને પછી આપણે એ કહે હતી તેડી આવશું.
મંદિરે બધી બાયું જેવું હોય છે કા? હા એ તો બરોબર બધું. હા એમ.
હા,
હા તો એમ કરી હું દાવા ધોવા તો મને એવું લાગશે ને તો પાસે જાય, નકર નહીં જાવ પતલ.
એમ થાય ને. હા, જોવા જા. હા, બસ.
કારણ કે હવે આપણે બવડો નથી ભાંગવો પતલ.
હા હા, એમ આપણે ત્યાં ક્યાં બવડો ભાંગ.
માન માન જરા હાદો થયો તે ના કરે ને ઓલા મારા કાકાજીને તો એ પાછો આવે એવો છે.
હા, તો હવે એવો છે, પણ હવે
એ તમને નો ખબર હોય પતલ.
એ તો 5 તારીખ સુધીનું રજા લઈને આવ્યો હતો.
લજાલા ના હોય એ તો આ ફોન કરે તો પાછો આવે, એને હોય કેતા નથી તાયો જો આ એ માયલું થાય.
તો હવે જેલમાં વયો એ તો આવે હો. હા હા,
એટલે પતલ છે ને આપણે એ મને એવું લાગશે કે નકર હંતર હું તો ધોય મારી રીતે બરોબર.
બસ એવું લાગે તો લાગે, નકર જોઈને વયો આવજે. બસ. હા હા, એમ.
ક્યારે ગયા તે?
એ આગળ ફોન આવ્યો તો એ ગયા છે, જે હાલ્યા જતા છે.
તો હું જાઉં, જો હું જાઉં તે બરોબર
હા, જા તું વાહે. હા હા, એવું લાગે તો પછી મને ફોન કરજે.
તમને ફોન કરી નાચીને બરોબર કે હું તેને હું નથી.
હા હા, અને મને એવું કંઈક લાગશે તો હું ફોન કરીશ.
આ તમે ફોન કરજો પાછા.
બસ.
હો હું જાઉં છું તો એ બાને માતાજીના દર્શન તો થઈ જાય બરોબર.
હા હા, જા. થઈ જાય. હા હા હા, કાંઈ નહીં.
ને આવવું હોય તો આવજે, નકર કયું માતાજીના દર્શન તો થઈ જાય નકર બરોબર ને બદલ.
હા, થઈ જાય થઈ જાય, હાલ થઈ જાય.
હાલો તો હું જાઉં અને તમને હું ફોન કરી એવું લાગશે તો હો બદલ ફોન બંધ હોય તો ઉપાડજો.
હા, જા. હા, બસ. હો હો. હા, ફોન ઉપાડું ને, ફોન તો ઉપાડું ને.
હા હાલો હું જાઉં તો.
હા, જા.
હા લો જાઓ.
મારા બેટે ભલે કરી હો પતલ હવે.
તો એ હું હવે
મારા બેટો સતી બાઈને વાંધા જેવી હાલત કરી નાખી પતલ.
વાંધા તો ઠીક, પણ આ બવડા ભાંગી નાખે દુખે.
બહુરા ભાંગી ગયા આજે મને તળાવ હાલું તો પતલ.
બે ધોકા મને વાળી લીધા, મને દુખે.
અમે તો ને તમને કહું, મારે આમ તળાવ બાંગા તાંગુ હાલવાની ટેવ થઈ ગઈ છે.
હા, ઠીક થઈ જાય.
હાલો પતલ, હું દાવ.
હા જા.
ભલે કરી દે હો.
આજે દીકરીઓ આમ ત્રણ ત્રણ જણી દોડ્યું આવે છે, દોડ્યું આવે છે ના રસ્તામાં દોડ્યું આવે છે. શું આવ્યું? હા, પગે લાગવા જાય છે વરુડી માને પગે લાગવા જાય છે. ભલે દાચ્યું મારી બેટી, મારે જોવું છે આ શું કરે છે ને. હા, લાવો પતલને ફોન કરું. પતલને, પતલની વાત સાચી હો. હા હા, પતલ.
આ તો ભીખાનો ફોન.
પતલ, એ પતલ, મારી બે દીવાએ પગે લાગવા આવ્યું છે.
હલો. હા, આવ્યું છે ને?
હા,
હા, તે મારે ફોન હતો મને ઘરેથી ને એટલે ખબર ને.
ના ના, તમારી વાત સાચી હો પતલ.
હા હા
હા પતલ, દર્શન કરે છે.
હા હા, ત્યાં દર્શન બર્શન કરી લેવા દે, પગે પગે લાગે ને પછી નિરાતે બેસે ને પછી બધું.
હા
વાય આવ્યો હતો પતલ. તમે કીધું ને કે પગે લાગવા ગઈ તે તમારી વાત સાચી હો પતલ. હા
હવે ભીખો ના ગયો છે, પણ આજ મારે એને દાજ કાઢવી છે, એને બીવરાવો છે. એ કેવો ભાગે છે જોઈએ હવે. લાવ એને હું કહું. ભીખા,
હા, હું જોતો હે.
હા, તારો કાકોજી હારો છે ને, ધાર્યું લઈને આવે છે.
હા હા,
એ કે પેલું બાયું વાહે ગયું છે ને, મને જવા દે કે ભીખો તો ત્યાં ગયો હોય ને તો પાડી દેવો છે ના.
હું વાત કરો તો
એટલે હા, એટલે તું છે ને ગમે ત્યાં હતા જાય ને કાં ભાગી જઈએ.
હું લઈને આવતી ગાડીઓ લઈને આવો છે.
ધાર્યું લઈને આવે છે. હા, તે દી તો ધોકા માર્યા, પણ આજ કાપી નાખશે ઈ.
મારો બેટો ભાગો તો પતલ.
ભાગ તો.
હું વાત કરું તો આ તો ભાગી દવા કરીએ. એના દીકરાને હાથમાં નો આવું મોતી વાળી ભાગ.
હવે.
તમે પતલ ફોન ચાલુ રાખજો.
એ હો, હા.
હું ભાગું છું.
એ હા.
હા પતલ, હું દોડું છું આગળ, એને હાથમાં નો આવું આગળ તો ફોટો ચલો. હાલો પતલ, ચાલુ રાખજો ફોન.
ચાલુ છે ફોન, ચાલુ છે.
ચાલુ રાખજો ફોન.
હા, એ હા.
પતલ કેટલાક બજ્યો ફોન? અરે પતલ, આમ તો મને પણ ખપલા હાથમાં નથી લેતા પતલ. આ મારે મારે પડી ગયો છે મારો દાદાજી પડ્યો તો ઈ મારો બેટો આમ તો હે મારો બેટો ધાર્યું લઈને આવે છે, ધાર્યું લઈને તો તો મને માલા વગર ને મેં ભાગવો જ ને મને તો છે. મારા બેટાએ ભલે કરી, ભલે કરી, ભલે કરી, મારા બેટાએ ભલે કરી. પતલ.
હા.
હા, ધમાલ કરી દીધો મને તો.
કોને?
આમ તો પતલ, ઓલા માતાજીના દાદરા આમ ભદા ભદી કરતો આવ્યો. દાદરા એ પછી એક એક હારે ત્રણ ત્રણ દાદરા ઉતરતો આવ્યો પતલ.
બહુ ધડ્યો.
ઓ દોડ્યો. ક્યાં આવ્યો તો પતલી?
એ માર્ગે જતો તો.
મારો બેટો ત્યાં ગયો તે?
ત્યાં ગયો છે. હા, એને એમ કે આ છોકરી ગયું છે ને, તો મને જવા દે વાહે, લગભગ ત્યાં ઈ ઓલો આવશે એમ હોય એને.
હા. એવું હતું?
હા, તો આજે હું થોડા દોડ ગયો, ભાળ ગયો હું, એટલે મેં તને ફોન કર્યો.
પતલ, હું એની નજરે નથી ચડ્યો.
તો સારું.
સમજ્યા?
નજરે તો પાછો વાહે આવે.
તો તો મારો દીકરો કાપી નાખે મને લંજન.
હા.
સમજ્યા? હજી કુંડલી વાળી લાકડીઓ આમ તો આમાં મને પડી ગયેલી છે.
એ તો પડી ગયેલી હોય ને, ઈ મટાય એમ.
કેમ આવું અત્યારે ખબર પડી ગઈ છે?
ખબરમાં એવું છે, એ છોકરીઓ એની ગયું ને ત્યાં મંદિરે, એટલે એને આજ બાંધીને આવ્યું.
હા.
એને એમ કે ખબર છોકરીઓ મંદિરે ગયું છે એટલે લગભગ એ વાહે જાહે.
એમ?
એટલે એ જોવા આવ્યો.
મારો બેટો ખરો છે હો, ખરો ને ખરા પાંચ નો છે.
એને એ જ કામ.
હા.
એને કઈ કામ તો નથી કરવું.
એને કાંઈ કામ નથી કરવું લ્યો.
કરવાનું, માર ફાડી.
માર પાડીનું કામ કરવાનું, એ સાચી વાત તમારી. પતલ, સારું કર્યું તમે મને ફોન કરીને કીધું હો.
હા હા.
કીધું ને તમે તે હું જીવતો આયા વહી આવ્યો.
હા.
નકર જીવતો આજ પાછો ન આવત.
ન જીવતો આવવા દે.
તમે હારું બહુ પતલ મારા, આમ તો તમે બહુ હારા હતા હો.
હા.
તમે મને ફોન કરી દીધો ને એ બહુ સારું કર્યું, નકર ના મને ભાંજી નાખસ ના તમે હતા નહીં.
એ તો છે જ ને.
ના ના, તમે બહુ ધ્યાન મારું રાખો તો પતલ.
પેટમાં તો બળે જ ને, હાળાનું પેટમાં.
ના ના, સાચી વાત છે.
હા.
તમે પતલ, તમને પેટમાં બળે હો મારું.
બળે ને, કઈ માથે રહીને થોડો હું મરાવું.
ન મરવો, સાચી વાત છે. તમને મારું પેટમાં દાજુ ખરા.
દાજુ દાજુ.
સાચી વાત છે. આમ નામ પતલ મારું ધ્યાન રાખજો તમે.
હા, આમનામ જ ધ્યાન રાખું છું.
સમજ્યા?
હા
આવી રીતે ધ્યાન રાખજો મારું, એટલે તને મારું બધું હરખું થઈ જાય પતલ.
આવી રીતે હરખું કરી દેવું છે, ફોન લઈને હરખું કરી દેવું તારું.
હે, હરખું કરી દેજો મારું પતલ.
હા.
તમે તે ફોન મને કર્યો ને તો એ હું ઓલા ધારા હેઠે આમ બેઠો બેઠો જોતો હતો, એમાં તમારો ફોન આવ્યો, પછી ભાગ્યો દાદરા ઉતર્યો, આમ તો ત્રણ ત્રણ દાદરા મેકતો ગયો, છેકતો ગયો.
હમ. ઠીક. હા, ભાઈઓ એ સારું,
હા, હું આવો ગાયે ગા.
એ સારું કર્યો.
તમે ન કીધું ભાગજે.
એટલે તારા ભાઈ નકર છો ને ને તને નાળિયેર વગેરે મતી નાખે, સડાવી દે માતા.
હા, મારો બે તો એને માળા મારું કૂતરું મારવું તમારી સાચી વાત છે.
હા, એ કઈ જેમ તેમ નથી.
ના ના, એ વાત તમારી હાથી પતલ હાથી.
તો નથી જાણ્યો, પણ તેથી મેં જોયો એને, મેં કીધું આ મારી નાખે.
વાળી આવે મારી ગયો.
હા, આડો ફરતો તો તોય કેટલા ઘા કરી લીધા, કેટલા ઘા મને બે ધોકા વાળી લીધા તોય.
હે, તમને પતલ બે ધોકા જોઈ ને? આવો લકણ કોટો તે લકણ કોટો પતલ.
માથાનો ફરેલો ભાઈ, જેવો તેવો નહીં.
ખૂન ખાઈ ગયેલો માણા તો એ ખૂન ખાઈ ગયેલો.
હમ.
ભગવાન કરી ઓલા ભોમાં કે હામો ન મળવો તો એવું ભગવાન પાસે માગવું આપણે તો.
હા,
મારા બે તો આમ તો ધોયો હોય ને, તમે ધોયો ને દીદી કેવો છે?
હા, જોયું.
એક તો પેલું ખીચડી ખાઈ જાય પતલ, તે પેલી એક ખીચડી
ખાઈ જાય ને, ખાઈ જાય ને, પણ ભાંડો કેવો નાખી ગયો તો એ ભીમનાથના કુટિયા જેવો.
મોટો પાડા જેવો હતો ને એવો હતો. ભીમનાથ ના કૂતિયો આવો નહીં હોય એ તમે આપણે ક્યાં જોયો તો આવો ન હોય.
હા યાર, આવો ન હોય.
સાચી વાત છે. હવે પતલ તમે શું કામ કરવાના તો આમાં?
હવે તો આ ઢોરને નીણ વાટી નાખવી છે, પાણી પાણી પાય ને એવું કરીશું.
હા
હવે હાથ પડી જાય છે.
બરોબર, તમે કામ કર્યું હો પતલ.
હમ. હા, હું છે ને તને તારું આવું ને આવું ધ્યાન રાખે, સમજો.
એમ
હા, હવે ક્યાંય તને માર નહીં ખાવા દઉં.
સારું સારું પતલ, ધ્યાન રાખજો, આમ નામ ધ્યાન રાખજો,
હા, આજે, હા, આજે આવું ને આવું તારું કામ કરી દે.
આવું ને આવું મારું કર્યા કરજો પતલ.
હા, કર્યા કરો તારું આવું ને આવું.
એટલે મારા ધણા છે ને થોડાક મોટા થઈ જાય
હા, ઠેઠ સુધી તારું આવું ને આવું જ કર્યા કરવું છે મારે.
તે સુધી મારું આવું જ ધ્યાન રાખજો.
ધ્યાન રાખવું, ધ્યાન રાખવું છે.
હા સાચી વાત છે હો પતલ.
હા,
તમે જ હાથા નીકળ્યા, બાકી તો બધા નીકળ્યા મારા ઓલા બહુના વેલી પતલ, કપાતરના નીકળ્યા મારા બધા.
એ તો એમ હોય, એ બધા અંગત હગા હોય, અંગત ઈ અંગત ભાઈ.
એક તમે જ હગા મારા હારા નીકળ્યા. લ્યો હું વાત કરું, તમે મારું બહુ ધ્યાન રાખો તો.
હા હા હા, બહુ ધ્યાન રાખું છું.
હે હગા છોકરાનું ધ્યાન રાખો એમ રાખો તો.
તારું મને બહુ, તારું મને બહુ પેટમાં બળે.
સાચી વાત તો હો પટેલ, કારણ કે મને ખબર છે એટલું મારી બેન પદુડીને નથી બળતું એટલું તમને બળે છે, પદુડીને વધુ બળે છે, તમને એટલું બળે છે.
એ હા હા એમ. હા હા હા
એક પદુડીને વાત ન કરતા, ભીખો આ ગયો તો ને એવી કઈ વાત ન કરતા.
હા, એને જ વાત કરતો, નકર એ, હા, એ તારા કાકાજી જેવી છે, જેવી તેવી નથી.
આ એને વધે એવી છે.
હા, એ તો હું આમ રાખું છું ફોલાવી, એ કઈ ઓછી નથી.
હા હા, એ મને ખબર છે પતાલી, અમારું ઘરેનું અમને ન ખબર હોય, અમને એ અમને તો ખબર હોય ને અમારું કેવું છે ઈ.
હા હા યા, એટલે એને આ કઈ વાત જ નથી કરતો હું, આપડા બારોબાર જ સમજીએ છીએ.
હા સાચી વાત છે.
એમ છે બધું.
એમાં હું છે પતલ, અમારે પેલા ધોવા બધા આવતા ને અમને બેન ભાઈને, તે બધા અમને કહેતા કે અમારા માવતર તે જીવતા ને પતલ, તે એમ કે
હા હા. હમ.
એટલે સામે વાળાને એમ છે હગા ઈ કે આપણે જેવા ગોતવાના છે.
હા.
સમજ્યા?
હા, એમ.
આપણે જેવા.
આપણી જેવા.
આપણે જેવા મેં કીધું ક્યાં છે દુનિયામાં પેદા નો થયા હોય.
હા, તોતલા.
આપણે જેવા હોય પેદા?
તોતલા ને મૂછું વાળા.
મૂછું વાળા, તોતરા અને બધી રીતે પુરાણ.
હોય. હા, એમ.
આવા માણસો ક્યાં હોય?
ક્યાં હોય?
તો તમને ભટકાણી મારી બેન.
કાળી વાળી.
હે?
હા હા.
કાંઈ વાંધો નહીં, પદુની વાત ન કરતા.
નહીં કરું, નહીં કરું.
હો, અને હું ધાવ છું પટેલ. હાલો, રામે રામ.
રામે રામ, આવજે હો.
હા, અને ધ્યાન રાખજો મારું આવું ના આવું હો.
હા, આવું ને આવું જ કરાવે છે તું તારે.
હા.
ફોન પાછો કરે એવું હશે ને.
હા, એવું હોય ને પટેલ, ધ્યાન રાખજો મારું.
હા. વાહ, મટી જાય ને.
હા.
પછી પાછો ફોન કરે.
એમ.
હા.